સાળંગપુર શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી દાદાને એક હજાર કિલો કચ્છની ફેમસ ખારેકનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો. એવં મેઘધનુષ્યની થીમવાળા કલરફુલ વાગા અને દાદાના સિંહાસન ગર્ભગૃહને રંગબેરંગી પાંચસો છત્રીસ છતરીઓનો શણગાર કરવામાં આવ્યો છે. દાદાના સિંહાસન ગર્ભગૃહને રંગબેરંગી પાંચસો છત્રીસ છતરીઓનો શણગાર ધરાવવામાં આવ્યો છે. તો સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શનિવાર નિમિત્તે તારીખ બાર સાત બે હજાર પચીસના રોજ શ્રી કષ્ટભંજન દેવને મેઘધનુષ્યની થીમવાળા કલરફુલ વાગા અને દાદાના સિંહાસન ગર્ભગૃહને રંગબેરંગી પાંચસો છત્રીસ છતરીઓનો શણગાર ધરાવવામાં આવ્યો હતો. મંગળા આરતી સવારે સાડા પાંચ કલાકે પૂજારી સ્વામી દ્વારા અને સવારે સાત કલાકે શણગાર આરતી કોઠારી વિવેક સાગરદાસજી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. તેમજ ખારેકનો ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. અષાઢ મહિનાના શનિવાર નિમિત્તે શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજીને વિશેષ શણગાર કરવામાં આવ્યો.